શતાબ્દી વર્ષના પાવન અવસરે સંઘના સ્વયંસેવકોએ પોતાની રાષ્ટ્રીય સેવા અને શિસ્તબદ્ધ આચરણથી નગરનું વાતાવરણ રાષ્ટ્રપ્રેમથી છલકાવી દીધું હતું શિસ્તબદ્ધ પંથ સંચાલન દ્વારા રાષ્ટ્રશક્તિનું પ્રદર્શન કાર્યક્રમનો પ્રારંભ સાંજે ચાર ને ત્રીસ વાગે જેવી મોદી હાઈસ્કૂલ મેદાન ખાતેથી ભવ્ય પથ સંચાલન દ્વારા થયો હતો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ પૂર્ણગણવેશમાં પ્રતિમ શિસ્ત સાથે નગરના મુખ્ય માર્ગો પર સંચલન કર્યું હતું જેણે સમગ્ર નગરમાં રાષ્ટ્રભક્તિ અને સંગઠનની ભાવનાનો માહોલ સર્જ્યો હતો માર્ગો પર મોટી સંખ્યામાં હાજર રહેલા નગરજનોએ ઉષ્માભર્યો આવકાર આપી સ્વયંસેવકોનો ઉત્સાહ વધાર્યો હતો આ સંચલન રાષ્ટ્રશક્તિના એક પ્રભાવશાળી પ્રદર્શન સમાન હતું પથસંચલન બાદ સાંજે પાંચ ને પંદર વાગે જેવી મોદી હાઈસ્કૂલ મેદાન ખાતે વિજયાદશમીનો ઉત્સવ સુંદર આયોજન કરવામાં આવ્યો આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રી મુકેશભાઈ દાપડા એસટી કંડક્ટર તથા ભજનીક રચયિતા અને મુખ્ય વક્તા સ્ત્રી તરીકે શ્રી કિશોરભાઈ મુંગલપરા પ્રાંત કાર્યકારી મંડળ સદસ્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય અતિથિ શ્રી મુકેશભાઈ દાપડાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે દરેક વ્યક્તિએ સમાજ સુધારણાનું કામ પોતાનાથી શરૂ કરીને અન્ય લોકોને જોડતા જવું જોઈએ તેમણે ભગવદ્ ગીતાનો ઉલ્લેખ કરીને ધર્મની સુંદર વ્યાખ્યા કરી હતી ધર્મ એટલે માનવ માનવને કામ આવે અને માનવ પોતે પોતાનું જીવન વ્યવસ્થિત જીવે તેમણે યુવાનોમાં વધતા જતા વ્યસન અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને ભારપૂર્વક જણાવ્યું હતું કે યુવાનો વ્યસનોની મુક્ત બને તે ખૂબ જ જરૂરી છે મુખ્ય વક્તા શ્રી કિશોરભાઈ મંગલપરાએ પોતાના ઉદબોધનમાં સેવા સંસ્કાર અને સંગઠનના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સંઘની સો વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને યાદ કરી હતી તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શિસ્ત એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવના આજે સંઘને વિશ્વનું મોટું સ્વૈચ્છિક સંગઠન બનાવે છે તેમણે રાષ્ટ્રીય સ્વાહા મમ મમના મંત્રને જીવનમાં ઉતારી રાષ્ટ્રને સર્વોપરી ગણવાનો પ્રેરક સંદેશ આપ્યો હતો સારકુંડલાના મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી નગરજનોએ ઉપસ્થિત રહી સંઘના આયોજનને સફળ બનાવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું આયોજન અત્યંત શિસ્તબદ્ધ અને પ્રેરણાદાયી માહોલમાં સંપન્ન થયું હતું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જય મોદી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સાંજે વિજયાદશમીના ઉત્સવ ઉજવવા સર્વ એકત્રિત થયેલા શહેરના મુખ્ય માર્ગોમાં યુનિફોર્મ પહેરીને પથ સંચલન કર્યું ત્યારબાદ અહીંયા મુખ્ય મહેમાન શ્રી મુકેશભાઈ અને અતિથિ આવેલા આપણા મુખ સાહેબ બંનેએ આજના પ્રસંગે ખૂબ જ દેશભક્તિ અને સમાજના પરિવર્તન માટે અને સનાતન ધર્મ અને હિન્દુ જાગરણ વિશે ખૂબ જ સચોટ માર્ગદર્શન આપ્યું શતાબ્દી વર્ષ નિમિત્તે આવતા એક વર્ષ સુધી સુશુભ પ્રોગ્રામ કરવાના છે એ વિશે પણ માહિતી આપી આપણા સંઘના સ્થાપક ડોક્ટર એડગેવારજી એના વિશે ખૂબ આપણને માહિતી આપી એના જીવન દર્શન જે નાનપણથી જ દેશ માટે એ સમર્પિત હતા એવું એ આપણને ઘણાને ઘણી ખબર ના હોય એનું આપણને સરસ વિવરણ આપ્યું